હેલો ફ્રેન્ડ્સ, આજે હું દૂધી અને મેથીના બંનેના સાથે એવા સરસ પોચા રૂ જેવા મુઠિયા બનાવવા જઈ રહી છું. તેના માટે મેં દૂધી લીધી છે, તેને છીણીને આપણે ખમણી લઈશું. દૂધી મેં આશરે સાડા ત્રણસો ગ્રામ ખમણી લીધેલી છે. એક મુઠ્ઠી જેટલી હું મેથી એડ કરું છું. થોડુંક આદુ લસણ મરચાં ક્રશ કરીને રાખી હતા એ એડ કરી દઉં. મીઠું એડ કરીશું સ્વાદ અનુસાર. હળદર, ધાણા જીરું, લાલ મરચું પાવડર, લીલું લીલા મરચાં એડ કર્યા હતા, લાલ મરચું હું દોઢ ચમચી જેવું યુઝ કરું છું. ગરમ મસાલો થોડો યુઝ કરીશું, અડધી ચમચી જેવો ગરમ મસાલો, થોડોક એવો અજમો હાથથી વાટીને લઉં છું. દોઢ ચમચી જેવી ખાંડ, સાથે એક અડધું લીંબુનું ફાડિયું આપણે એડ કરીશું, તેનો રસ લઈ લઈએ. થોડુંક એવું તેલ એડ કરીશું. એક ચમચી જેવો બાજરીનો લોટ એડ કરું છું. રોટલીનો લોટ થોડોક એવો ચાળીને લઈ લઈએ. થોડોક એવો ઘઉંનો કકરો લોટ પણ ચાળી લઉં છું. અત્યારે પાણી એડ કર્યા વગર આ બધું મિશ્રણ આપણે સાથે કરી દઈશું. જો જરૂર જણાય તો જ પાણી એડ કરીશું. આ મુઠિયા ખૂબ જ સોફ્ટ બનશે, કારણ કે આપણે લોટનું પ્રમાણ ખૂબ ઓછું રાખ્યું છે. જો તમારી લોટ વધારે પડી જશે ફ્રેન્ડ્સ, તો મુઠિયા એકદમ સોફ્ટ નહીં બને. દૂધીમાં પાણીનું મોઇશ્ચર હોય છે, તો પાણી વગર જ તેનો લોટ બંધાઈ જશે. આપણો લોટ રેડી છે મુઠિયાનો. એક ટીપું પાણી વગર પણ આ લોટ સરસ મિશ્રણ થઈ ગયો છે. કુકર મૂકી નાખ્યું હતું મેં ગરમ થવા પાણી અંદર. થોડો લોટ લઈને બંને હાથમાં આ રીતે પ્રેસ કરી દઈશું. આ રીતે બધા મુઠિયા વાળીશું.
આ રીતે બધા જ મુઠિયા મેં વાળી લીધેલા છે. તેને કવર કરીને આપણે ત્રીસથી પચીસ મિનિટ માટે રહેવા દઈશું. ગેસની ફ્લેમ બંધ કરું છું અને ચેક કરી લઈએ. મુઠિયા થઈ ગયા છે, પણ થોડાક તેને આપણે હજી ઠંડા થવા દઈશું, પછી આપણે તેને કટ કરી લઈશું. તેલ મૂક્યું છે, રાઈ એડ કરું. રાઈ ફૂટે ત્યાં સુધી આપણે જીરું એડ કરીએ. થોડાક તલ એડ કરીશું અને મુઠિયા જે કટ કરી રાખ્યા હતા તે એડ કરી દઈએ. સરસ રીતે મિક્સ કરી દઈશું. રેડી છે આપણા દૂધી અને મેથીના મુઠિયા. ફ્રેન્ડ્સ, તમને મારો આ વીડિયો કેવો લાગ્યો તે મારા કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. Thank you for watching.